Tapi જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે સરકારી વિકાસ સપ્તાહ અંતર્ગત આયોજિત વિકાસ રથના સ્વાગત કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય મોહન ઢોડિયા અને તેમના પુત્ર દિગેન્દ્ર ઢોડિયા દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હોવાનું અને સત્તાનો દુરુપયોગ કરી ભયનું વાતાવરણ ઊભું કરાયું હોવાનું બહાર આવ્યું છે. આ સમગ્ર ઘટનાને બુહાર ગ્રામ પંચાયત દ્વારા લેટરપેડ પર લખી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવેલ છે, જેમાં સ્થાનિક ચૂંટાયેલ સદસ્યોના અપમાનનો ગંભીર આક્ષેપ જોવા મળી રહ્યો છે. વાલોડ તાલુકાના બુહારી ગ્રામ પંચાયત દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મૂળભૂત ઉદ્દેશ્ય વિસ્તારના જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, સરપંચ, ઉપસરપંચ સહિતના ચૂંટાયેલા પદ અધિકારીઓ દ્વારા સરકારના વિકાસના કાર્યોની રજૂઆત પ્રજા સમક્ષ કરવાનો હતો. આ કાર્યક્રમનો નિર્ધારિત સમય સવારે 9 કલાકનો હતો. જો કે ધારાસભ્ય મોહન ઢોડિયાને ગ્રામ પંચાયત દ્વારા કોઈ પણ આમંત્રણ આપવામાં આવ્યું ન હોવા છતાં તેઓ આમંત્રણ વગર જ આદિજાતિ મોરચો તાપી જિલ્લાના પ્રમુખને સાથે લઈને કાર્યક્રમમાં આવી પહોંચ્યા હતા અને મંચ પર ગોઠવાઈ ગયા હતા. કાર્યક્રમ નિર્ધારિત સમય કરતાં મોડો એટલે કે સવારે 10 વાગ્યે શરૂ કરવાની તૈયારી કરવામાં આવી રહી હતી. તે સમયે ધારાસભ્યના પુત્ર દિગેન્દ્ર ઢોડિયાએ સ્ટેજ પર આવીને હંગામો મચાવ્યો હતો. તેમણે કાર્યક્રમ શરૂ કરવાની તૈયારીને તાત્કાલિક અટકાવી દીધી હતી અને આયોજકોને ધમકીભર્યા શબ્દોમાં જણાવ્યું હતું કે ધારાસભ્ય આવે ત્યાં સુધી પ્રોગ્રામ શરૂ કરતા નહીં અને જો શરૂ કર્યો તો તમે જાણો, નહીં તો દોડતા કરી દેશું. દિગેન્દ્ર ઢોડિયાની આ ધમકી અને ગુંડાગર્દીના પગલે કાર્યક્રમ સ્થળે ભયભર્યું વાતાવરણ ઊભું થઈ ગયું હતું અને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ધારાસભ્ય મોહન ઢોડિયાનું સત્તાનું અહંકારયુક્ત પ્રદર્શન આટલેથી ન અટકતા જ્યારે સભા સંચાલકે કાર્યક્રમ શરૂ કરતા પ્રાસંગિક સંબોધન અને વિસ્તારના વિકાસની વાતો રજૂ કરવા માટે બુહારીના ઉપસરપંચને ઉદ્બોધન માટે વિનંતી કરી, ત્યારે મંચ પરથી ધારાસભ્ય મોહન ઢોડિયાએ પોતાના સત્તાના અહંકારનું બાલિશ પ્રદર્શન કર્યું હતું. તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે હું એકલો જ બોલીશ, હું જ અહીંનો નરેન્દ્ર મોદી છું. ધારાસભ્યના આ નિવેદનને કારણે ગ્રામજનો અને પદ અધિકારીઓમાં ભારે નારાજગી ફેલાઈ હતી. મોહન ઢોડિયાએ પોતાના વર્તન દ્વારા ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ અન્ય તમામ ચૂંટાયેલા હોદ્દેદારો અને ગ્રામજનોનું જાહેરમાં અપમાન કર્યું હોય તેવા આક્ષેપો પણ થતા જોવા મળી રહ્યા છે. આ સમગ્ર મામલે બુહારી ગ્રામ પંચાયત દ્વારા સત્તાવાર લેટરપેડ પર વિગતવાર રજૂઆત લખીને જાહેર કરવામાં આવેલ છે. આ લેટરપેડ પર બુહારી ગ્રામ પંચાયતના સરપંચ, મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિ, જિલ્લા પંચાયત તાપીના અધ્યક્ષ તૃપ્તિબેન પટેલ અને તાલુકા પંચાયત સભ્યની સહીઓ પણ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. આ ઘટનાને સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે અને ધારાસભ્યના આ વર્તન ઘણું ચોંકાવનારું અને બાલિશ કહી શકાય તેમ છે. ત્યારે આ મામલે ધારાસભ્ય મોહન ઢોડિયાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જવાબ આપતા જણાવ્યું હતું કે મારે કોઈ આમંત્રણની પણ જરૂર નથી.